રાજ્યમાં કાળઝાળ ગરમીનો અહેસાસ સમગ્ર Gujarat તો કરી જ રહ્યા છે, પરંતુ Surendranagar વાસીઓ એટલો બધો કરી રહ્યા છે કે ન પૂછો વાત. Surendranagar તાપમાનનું ચુમ્માળીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. લોકો ઘર બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. Gujarat નો સૌથી ગરમ જિલ્લો Surendranagar બની ગયો છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓને વ્યક્ત કરવામાં આવી છે. બાળકો, વૃદ્ધોને હીટ સ્ટ્રોકથી બચવા પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે Surendranagar Gujarat નો સૌથી ગરમ જિલ્લો, Surendranagarનું તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે. લોકોને ઘર બહાર ન નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. અંગ દઝાડતી ગરમી હાલ Surendranagarમાં પડી રહી છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ જ્યારે વ્યક્ત કરવામાં આવી હોય ત્યારે ખાસ કરીને બાળકો હોય કે પછી વૃદ્ધો, એને હીટ સ્ટ્રોકથી બચવા માટેની અપીલ કરવામાં આવી છે.
Surendranagar ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચમાંથી આપના માધ્યમથી આમ જનતાને સૂચવું છું કે હવામાન વિભાગ દ્વારા જે ઉનાળા દરમિયાન હીટ વેવની આગાહી કરવામાં આવતી હોય છે તે ખાસ Surendranagar જિલ્લામાં ચુમ્માલીસ ડિગ્રી, તેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રી જોવા મળતી હોય છે. ત્યારે જનતાને ખાસ એવી ભલામણ કરવામાં આવે છે કે સનસ્ટ્રોક લાગવાના કેસો નોંધપાત્રમાં વધારો થતો હોય છે. ખાસ કરીને તડકાના જ્યારે આપણે બહાર નીકળતા હોય છે, શરીરમાંથી પાણી ઓછું ઓછું થતું હોય છે ત્યારે આવા બનાવો બનતા હોય છે. એટલે એમાં તકેદારીના ભાગરૂપે ખાસ કરી અને પાણી પૂરતા પ્રમા પૂરતા પ્રમાણમાં પીવું, જેટલા સમય મળે એટલા સમયની અંદર પાણી પીતું રહેવું. જ્યારે તડકામાં બહાર નીકળવાનું થતું હોય ત્યારે ટોપી, ચશ્મા અને શરીરને ઢાંકીને નીકળવું હિતાવહ છે. તેમ છતાં બી ઘણી વખત ચક્કર આવી જવા, તાવ આવી જવો, ચામડીના લાલ ચાંભા દેખાવા, ત્યારે આપણે હેલ્થ ડિપાર્ટમેન્ટ પાસેથી એની જે કોઈ પદ્ધતિથી સારવાર લેવાની થતી હોય છે એ કરતા હોઈએ છીએ આપણે.
રણમાં કામ કરતા અગરિયાઓ અડતાલીસ ડિગ્રીમાં કામ કરી રહ્યા છે, શું અપીલ કરશો?
અગરિયાઓ માટે આની પહેલાં પણ આપણે આપના માધ્યમથી જણાવેલું કે જ્યારે પણ સનસ્ટ્રોકના બનાવ બનતા હોય છે ત્યારે ખાસ છાણાનો ઉપયોગ કરવો, ઘરગથ્થુ લીંબુ શરબત, વરિયાળી શરબત અને ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો રહે છે. માથે ટોપી અને છાણાની અંદર કામ કરવાની હું અપીલ કરું.